હિરલબેન આજે ખૂબ ખુશ હતા, કારણ કે ગઈકાલે જ એના પુત્રના લગ્ન ખૂબ ધામધૂમથી સંપન્ન થયા હતા. બરાબર એક વર્ષ પહેલા એની દીકરીના લગ્ન પણ ખૂબ ધામધૂમથી થયા હતા. દીકરી એના સાસરિયામાં ખૂબ સુખી હતી અને આજે દીકરાના લગ્ન સંપન્ન કરીને હિરલબેન તો જાણે કે પોતાના પરથી બધો જ ભાર ઉતરી ગયો હોય એવી રીતે આનંદ કરી રહ્યા હતા અને હળવા થઈને બેઠા હતા. ત્યારે જ એની દીકરી એની પાસે આવીને બેસી ગઈ અને એ પોતાની મા પાસેથી પોતાના ઘરે જવાની રજા લેવા લાગી. આમ પણ દીકરી ગમે એટલા સમયથી પિયરમાં આવી હોય, પરંતુ જ્યારે એને સાસરે જવાની વાત આવે ત્યારે કોઈ પણ માની આંખમાં આંસુ આવે છે. એવી રીતે જ દીકરીની સાસરે જવાની વાત સાંભળીને હિરલબેનની આંખમાં પણ આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે દીકરી, ભાઈના લગ્નમાં તે ખૂબ દોડાદોડી કરી છે, એટલે ત્રણ ચાર દિવસ આરામ કરી લે, ત્યારબાદ તું આરામથી તારા સાસરે જાજે. આટલું કહેતા જ હિરલબેન રડવા લાગ્યા, પરંતુ દીકરીએ એવું કહ્યું કે નહીં મમ્મી, હવે મારે મારા સાસરે જવું પડે એમ છે, કેમ કે ત્યાં પણ મારી ઘણી બધી જવાબદારી છે અને એ લોકોએ આટલા દિવસ સુધી તો મારા વગર ચલાવી લીધું છે, એટલે મારે આજે જ મારા સાસરે જવા નીકળવું પડશે. આટલું કહીને દીકરીએ હિરલબેનના હાથમાં એક કવર આપ્યું અને એવું કહ્યું કે માં, તમે એકલા હોય ત્યારે આ કવર ખોલીને આમાં જે લખ્યું છે એ નિરાંતે વાંચી લેજો અને આમાં લખેલી વાત પર વિચાર કરજો અને સાચું લાગે તો એનો અમલ કરજો. આવું કહીને દીકરી પોતાના સાસરે જવા માટે નીકળી ગઈ અને સાંજ થઈ એટલે દીકરો અને વહુ બહાર ગયા. ત્યારે હિરલબેને પોતાની દીકરીએ આપેલું કવર ખોલ્યું અને વાંચવા લાગ્યા. તો કવરમાં એવું લખ્યું હતું કે માં, આજે તમે એક માતામાંથી સાસુ બની ગયા છો. આમ તો મારા લગ્ન પછી પણ તમે સાસુ બની ગયા હતા, પરંતુ ત્યારે એક દીકરીની વિદાય કરીને સાસુ બન્યા હતા અને આજે તો તમે તમારા ઘરમાં એક વહુ લાવીને સાસુ બન્યા છો. માં, તમે એક ખૂબ સારી માં છો અને મને પણ વિશ્વાસ છે કે એક સારી માતાની સાથે સાથે તમે એક સારી સાસુ પણ બનશો. છતાં પણ અમુક વાતો એવી હોય છે જે મને આજે કહેવાનું મન થયું છે અને લગ્ન પહેલાંની તૈયારીમાં હું એટલી બધી વ્યસ્ત હતી કે આ વાતની તમારી સાથે બેસીને એકાંતમાં ચર્ચા ન કરી શકી, એટલે આજે આ કાગળમાં લખીને આપ્યું છે. માં, હું તમારી એક જ દીકરી છું, એટલે તમે મને ખૂબ પ્રેમ કરો છો અને એટલે જ તમારા ઘરની દરેક ખરીદીમાં અત્યાર સુધી તમે મારી પસંદગીનું ખૂબ ધ્યાન રાખ્યું છે અને મારી પસંદગીની જ બધી ખરીદી કરી છે.
ઘરના પડદા, ચાદર અથવા કલર કરાવવાનો હોય કે પછી સાડી અથવા દાગીના લેવાના હોય, બધી જ જગ્યાએ મારી પસંદગીની અને મને ગમતી વસ્તુ જ લીધી છે. મારા લગ્ન થઈ ગયા બાદ પણ તમારા ઘરમાં કોઈ ખરીદી કરવાની હોય તો આજ સુધી મારી રાહ જોવાતી હતી અને હું આવું પછી જ કામ આગળ વધતું. પરંતુ હવે મારી તમને એક વિનંતી છે કે આજ પછી આ બધી જ ખરીદીમાં હવે તમે ભાભીની પસંદગીની વસ્તુની ખરીદી કરજો. હવે તમારા ઘરમાં ભાભીની પસંદગીનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવવું જોઈએ. કદાચ તમે કહેશો તો હું તમારી સાથે ખરીદી કરવા જરૂર આવીશ, એની કોઈ ના નથી, પરંતુ બધી જ પસંદગી ભાભીની રહેશે અને હું ભાભીની બાજુમાં રહીશ. આજ પછી હું ભાભીની સામે ક્યારેય નહીં રહું, કારણ કે હવે આ એનું પણ ઘર છે અને જે દીકરી પોતાના પરિવારને મૂકીને આપણને અને આપણા પરિવારને અપનાવે છે એના સન્માનનું આપણે પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. માં, હું જાણું છું કે હવે હું તમને જે કહેવા જઈ રહી છું એ સાંભળીને તમને પણ આશ્ચર્ય થશે, કારણ કે મેં આ વાત અત્યાર સુધી તમને કરી જ નથી. માં, હું છેલ્લા એક વર્ષથી આ બધું જોતી આવી છું કે મારા સાસરિયામાં મારી વાતો અથવા મારી ભાવનાઓ કે પછી મારી પસંદગીનું કોઈ મહત્વ જ નથી. અમારા ઘરમાં તો ફક્ત મારી બંને નણંદોનું જ ચાલે છે અને હું એવા ઘરમાં ઉછરીને મોટી થઈ છું કે જે ઘરમાં કોઈ પણ વાત હોય એમાં મારું સન્માન, મારી પસંદગી અને મારો વિચાર જાણ્યા વગર કોઈ પણ કામ કરવામાં આવતું નહોતું. પરંતુ અહીંયા મારા સાસરિયામાં એવું જરા પણ નથી. જો કે હું કોઈ પણ વાતમાં દખલગીરી પણ કરવા નથી માગતી, જેને જેમ કરવું હોય એમ કરે. પરંતુ માં, મેં પહેલાંથી જ એવું વિચાર્યું છે કે મારી ભાભી આવે એની સાથે આવું કંઈ પણ થાય એ હું નહીં થવા દઉં. હું મારા જીવનમાં એવી નણંદ બનવા નથી માગતી જે મારી ભાભીના રસ્તાનો કાંટો હોય. અને આમ પણ હવે તો એ ઘર એનું છે અને એ ઘરને લગતા દરેક નિર્ણયો લેવાનો હક ભાભીનો પણ છે. માં, મેં અહીંયા મારા સાસરિયામાં કોઈ પણ પ્રકારનું માન સન્માન નથી મેળવ્યું, પરંતુ હું એવું ચાહું છું કે મારી ભાભીને આપણા ઘરમાં ખૂબ માન મળવું જોઈએ. મારે તમને બસ આટલું જ કહેવાનું હતું. તમારી લાડકી દીકરી. દીકરીનો આવો પત્ર વાંચતા જ હિરલબેનની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી અને મનમાં ને મનમાં કહેવા લાગ્યા કે હજુ તો હું તને મારી ઢીંગલીની જેમ જોઉં છું, પરંતુ મને તો અત્યારે ખબર પડી છે કે મારી ઢીંગલી તો હવે મોટી થઈ ગઈ છે.
અને એ પોતાની માને પણ આટલી સારી શિખામણ આપી ગઈ છે. એ તો મારી વહુને પણ ક્યારેય ઓછું ન આવે અને એનું માન સન્માન જળવાઈ રહે એની પણ ચિંતા કરી રહી છે. ત્યારબાદ હિરલબેન મનોમન દીકરી અને વહુને આશીર્વાદ આપતા આપતા સોફા પર સૂઈ ગયા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.